નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જેમણે જેમણે પણ જીકાસની અંદર રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને અહીંયા વેરિફિકેશન સ્ટેટસની અંદર જેમને મતલબ વેરિફિકેશન કરવા માટે વેરિફિકેશન સેન્ટર ઉપર જવાનું હતું, એમને તમામને વિનંતી કે વેરિફિકેશન સેન્ટર ઉપર જઈ તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ બતાવી અને ત્યાં જઈ તમે લોગિન કરાવી અને વેરિફિકેશન કરાવી શકો છો. વેરિફિકેશન કરાવશો ત્યારબાદ તમારે જો આ વેરીફાઈ લખેલું છે એ લીલા કલરનું થઈ જશે, બરાબર? આટલી તમારે માહિતી ધ્યાનમાં લેવાની છે. તો જો કોઈ પણ વિદ્યાર્થી કે વિદ્યાર્થીની અથવા એમના વાલીએ ફોર્મ ભરી અને છોડી દીધું છે તો આ ભૂલ તમે ના કરશો. તમારા નજીકના હેલ્પ સેન્ટર ઉપર જલ્દી જલ્દી જઈ, જો તમારે અહીંયા લીલા કલરનું વેરીફાઈ બતાવે છે તો તમારે ક્યાંય જવાની જરૂર નથી, અને જો તમને અહીંયા લાલ કલરનું વેરીફાઈ બતાવે છે અને અહીંયા વેરીફાઈડની જગ્યાએ પેન્ડિંગ બતાવે છે તો તમારે ફરજિયાતપણે તમારા નજીકના હેલ્પ સેન્ટર, એટલે કે તમે જે પણ કોલેજ સિલેક્ટ કરી છે એ કોલેજમાંથી કોઈ પણ જે તમને નજીક પડતું હોય ત્યાં જઈ તમે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ સબમિટ કરાવી શકો છો. અને એની છેલ્લી તારીખ 23/5/2025 છે અને ફોર્મ ભરવા માટેની, એટલે કે એડમિશન જે એપ્લિકેશન ફોર્મ ભરવા માટેની 21/5/2025 છે. તો વહેલા તે પહેલાંના ધોરણે જેમને પણ બાકી છે આવતીકાલે ફોર્મ ભરાવી દેવાનું છે. 21 તારીખ છેલ્લી છે અને વેરિફિકેશન કરાવવા માટેની છેલ્લી તારીખ 23/5/2025 છે. તો કોઈની વાતોને ધ્યાનમાં ન લીધા વિના તરત જ તમારા નજીકના હેલ્પ સેન્ટર ખાતે જઈ ફરજિયાતપણે રજિસ્ટ્રેશન કરાવી દેવું. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વિડીયો સાથે.